માતાજી આવી ગયા છે આપણી પાસે માંગવા, પણ આપણી પાસે કઈ નીકળે એમ છે નહીં.
પૈસા નથી આમ જો વિડીયો. અરે 5 રૂપિયા નહીં, 5.
ફાઇનલી આપણે ઉતરી ગયા છીએ અંદર દરિયામાં નાહવા માટે. બધા પૂર્વજોના નામ લઈ લઈને એક એક ડૂબકી મારી દેવાની છે આપણે ધીમે ધીમે. પાણાના ઘા ન કરો, માથા ફાડી નાખી દીધું. એટલે ક્યાં હલવાડ્યો તેલાને?
દરિયામાં હલવાયો.
આ ખૂતાડી દીધો અને કાઢવો પડશે બહાર હવે.
જોઈજો જોઈજો, અકસ્માત થતા થતા રહી જાય છે. વાહ બોજા.
હર હર મહાદેવ મિત્રો, હું છું આપના રવિ કાઠિયાવાડી. ફરી પાછા આપણે આવી ગયા છીએ એકનું બ્લોગ લઈને. તો આજના બ્લોગમાં આપણે આવી ગયા છીએ કોળિયા પાશમ નાવા માટે. તો ભાઈ આવી ગયા ને પાશમ નાવા? તેમ બધા પાશમ નાવાની છે, ગરીબી જવાનું છે?
હા ભાઈ હા, નાવાનું જ હોય ને.
હાલો તારે ધીમે ધીમે જઈને આપણે બધા પાછા માઈ નાઈ નાખવી. અને પબ્લિક તો ભાઈ ફૂલ થઈ ગયું છે, થોડું ઘણું છે આગળ હાલ્યું જાય છે ને પાછળ હાલ્યું આવે છે બધું ધીમે ધીમે.
આમાં તો ગયા પછી ખબર પડે.
જો આપણે બધી ટીમ આવડ્યા, આ છે અર્જણ, આ વિજય ના કાળુ, હું કાળું જ છું પણ આપણે હાલ્યું જાય છે આમને.
ગેંગ હોય
હાલો થોડોક આગળ જઈને પછી પાછું ચાલુ કરી દેવી. આપણે દરિયા પોગી ગયા છીએ અને ધીમે ધીમે હાલ્યું, થોડોક થોડોક નાઈ નાખવી.
એટલે આપણે જવાનું છે.
અમે નિષ્કલંક મહાદેવના દર્શન કરીને પોગી ગયા છીએ. તો હવે બધા નોખા નોખા પડી ગયા છે એવું છે, પણ કા પેલું યાર થોડું ટ્રાફિક વધારે છે, બધા થોડાક નોખા નોખા પડી ગયા છે.
અડધા આમ વયા ગયા, અડધા આમ વયા ગયા.
અને આ માતાજી આવી ગયા છે આપણી પાસે માંગવા, પણ આપણી પાસે કઈ નીકળે એમ છે નહીં.
પૈસા નથી આમ જો વિડીયો. અરે 5 રૂપિયા નહીં, 5 પૈસા
5 કરોડ દેવાના છે એટલે 5 રૂપિયામાં શું થાય યાર? તો ભાઈ દાદા પાછા પપ્પુ વગાડે છે ધીમે ધીમે અને આપણે પોગી ગયા છીએ આગળ.
આપણે ક્યાં.
ઠેઠ મહાદેવ પાસે પોગવા આવ્યા છીએ. અમે આપણે હાલ્યા જવી ધીમે ધીમે પોગી જઈશું હમણાં જ તે. પછી થોડાક દર્શન કરી લેવી. પબ્લિક થઈ ગયું છે ફૂલ, જોવો તમે કેમ પણ. આ નિષ્કલંક મહાદેવ કોળિયાકમાં એવું પબ્લિક. હાલ હાલ કાળો
હર હર મહાદેવ.
મહાદેવ મહાદેવ. હા બધા હું બિલ્ડિંગો બનાવી નાખી છે અહીંયા.
બધું પાડી દો.
ફાઇનલી તો પોગી ગયા છે મહાદેવના દર્શન કરવા.
હું પછી લાગુ મને બતાવજો.
હા મહાદેવ મહાદેવ.
હર હર શંભુ શંકર.
કે ભાઈ
હું આમ બહાર નીકળી હું તો લેતો નાઈ.
બસ તો મહાદેવના દર્શન કરી લીધા છે અને આગળ બધા નાય છે, આપણે જઈ આવીને થોડોક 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 ટાઈમ પાસ કરી લેવી. બસ તો બધા પાછેમાં જ નાય છે અહીંયા, ફૂલ પાછેમ નાવા આવ્યા છે બધા.
હા, હું આમ પાછું કરી
હવે આપણે જઈએ ને થોડુંક નાવા.
હા લે, જાવું તો પડે, નાવા તો આવ્યા છીએ આપણે.
હાલો તો થોડું થોડું નાહી નાખ્યું હવે.
ક્યાં ગયા?
નાવા તો જો આ બધા ભાઈબંધ આપણે છે ને પાછા નાહી નાખીએ.
અરે ભાઈ,
કોની વાર નાહી હાલે તમે? બાપાની વાર. હા, બધા મોટ બાપુની વાર પાછા નાહી નાખ્યા છે ને આપણે જર્મન શેફર્ડ લઈને આવી ગયા છે. આપણે હાવજ ઘરનો છો 3 લાખ નો લીધો છે. આ
આઈફોન બધા, આઈફોન બધા,
આઈફોન બધા મોટો યુટ્યુબર છે આપણો ભાઈબંધ. જો આ બધું ફૂલ પબ્લિક બસ ટ્રાફિક ભાઈ.
આઈફોન બધા.
હા હા હા, એ મોજા દરિયા હો પણ.
આઈફોન જો, આઈફોન, આઈફોન જો.
જો ભાઈ કાળુભાઈ પણ આઈફોન છે 3.5 લાખ નો.
આપણો નથી, આ ભાઈ નો છે.
પબ્લિક કેમ પણ ખીચો ખીચ ભર્યું છો ભાઈ. આ બધા પાછા નવા આવ્યા છે.
મેઘાભાઈ, મેઘાભાઈ આઈફોન છે તો જોયા જેકો નથી ભાઈ. નાવા
ફાઇનલી આપણે ઉતરી ગયા છીએ અંદર દરિયામાં નાવા માટે. બધા પૂર્વજોના નામ લઈ લઈને એક એક ડૂબકી મારી દેવાની છે આપણે ધીમે ધીમે. જો ભાઈ ફૂલ બધા નાવા વાળા છો ભાઈ.
છોકરા નાઈ
છોકરાઓને મોજ આવી ગઈ. કાટબરિયા પાણાના ઘા ન કરો, માથા ફાડી નાખી તું.
કોકને રેવા દ્યો, રેવા દ્યો ભાઈ. હે, નાવાનું છે તો ફોન
ના ભાઈ ના, એવું તને કોને કીધું નાવાનું છે એવું?
હવે એટલે બગડ્યા. હવે નાઈ નાખ,
નાવી તો છે આપણે એટલું એટલું. જો આમ નાવાનું છે આમ. હર હર મહાદેવ, જય ભોળાનાથ.
હવે નાઈ નાખી ભાઈ. હું ભાઈ
ફાઇનલી આપણે હાલ્યા જઈએ છીએ અંદર ધીમે ધીમે ડૂબકીઓ મારવા. અરે કાળુએ તો ચાલુ કરી દીધું ભાઈ ડૂબકી મારવાનું. હે
ના ના, માને પડો ભાઈ, મન નહીં પાડે. નાવા જ આવ્યા તો નાવાનું જ હોય ને ભાઈ.
નાવા તો આવ્યા છીએ, પાછા નાવા આવ્યા છીએ ભાઈ આપણે. હા બધા બધા માછલી પાણીમાં આવે છે આને. બસ તો જો દરિયામાં નાવાનું ચાલુ કરી દીધું છે આપણા કાળુભાઈ. અને આપણે થોડીક બધી ડૂબકી મારી લેવી ગાડી નાની એવી. બસ તો નાઈ ધોઈ નાખ્યા આપણે દરિયામાં. પાછા ના આવ્યા હતા નાઈ નાખ્યા છે. હવે આપણે ધીમે ધીમે બહાર નીકળી જવી. પબ્લિક તો એટલું ને એટલું જ છે, પણ આપણે હવે નીકળી જઈએ અહીંથી.
આના મેં બોર્ડ ઉગાડ્યો આને.
જો જવું છે ને હવે ખરી.
હા
તો આપણે નાઈ લીધું છે ને આપણે જઈએ છીએ બહાર. જો પબ્લિક તો જે આવે જ છે હો ભાઈ અહીંયા. આ બધા તરબડિયા વગાડે છે ધીમે ધીમે અને પબ્લિક તો જે આવે જ છે. પબ્લિક કહે છે બંધ થાય એમ છે નહીં આવતો. હાંજ લગીને આમને આમ રહી જાય કે પાણી કાંઠે નહીં આવે ત્યાં લગીને પબ્લિક રહેવાનું છે. પણ આપણે હવે નીકળવી ધીમે ધીમે બહાર. કા થોડો નાસ્તો પાણો કરી પાણી ભરવા.
આ વગાડે જોતો જ
ભાઈ વગાડે ત્યારે જોવો ને તમે. જો વગાડી હજી તો આવે જ છે ભાઈ માણસો. આમ બહાર તો જો તું, બહાર એટલું પબ્લિક છે. તો આપણે કેન્ડી લીધી છે ને ખાતા ખાતા જાય છે ધીમે ધીમે બહાર નીકળતા જઈએ ને સકડો આપણો જ્યાં છે ને વૈયા જઈએ. અહીંયા 150 150 માં હો ભાઈ બધું.
મેળાની મોજ જોયું હોય ને તો કોળિયાકમાં જ છે. એની જેવી એક મોજ જ નહીં ભાઈ. અમે બે ભાઈ પેલા બહુ નાયા, તમે જોયું જ હશે આગળ. હવે પાછી બહાર આવીને અમે બે ભાઈ નાસ્તો કર્યો, પછી પાછી ગુલ્ફી લીધી. હવે અમે બે ભાઈ લઈને જાવી છીએ. આગળ જોતા રહ્યો, તમને મજા આવશે.
તો આગળ અમે જોયું છે, તમે જોવો થોડુંક થોડુંક.
બધી વસ્તુ મળે, કોઈ બાકી જ નથી અહીંયા.
આપણે પોર એવું લાગે તો આપણે દુકાન કરવી.
અહીંયા આ ભાઈ દુકાન કરવાની વાત કરે અહીંયા પોર.
અહીંયા આટલો પૈસો છે ને એની વાત જવો છે.
હા, શું દેખાય છે?
હાલ અત્યારથી દેખાવો છે. આપણે તે રાતે આવું કરવાનું થાય છે.
એકલા રમકડા જ મળે છે પણ. તો આપણે આજે મહાદેવના દર્શન કરવા આવે તો તમને બધાને ખબર જ છે. તો આપણે ડાયરેક્ટ અહીંયા પહોંચ્યા ને પછી વિડીયો ચાલુ કર્યો હતો. પણ આપણે હું વાહન લઈને આવ્યા ને તમને બતાવી દઉં. આપણું સ્પેશિયલ વાહન લઈને આવ્યા હતા આજે.
આપણે કોઈ નાની ગાડી ફોર વ્હીલ કે એવું નથી, આપણે જહાજ લઈને આવ્યા.
હા, આપણું મેન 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 વાહન લઈને આવ્યા હતા. તમને દેખાડી જ દઉં એ વાહન.
હા, મોટું જહાજ લઈને આવ્યા છીએ. એકવાર જહાજ જોવો.
હાલો અત્યારે બતાવી દઉં. જો સામે જ પીડ્યું છે આપણો તગ્ગો. બસ એ થોડોક છે ને ભાઈ, આપણે ભીમાં મૂક્યો હતો ને, કાઢવો પડશે ભાઈ.
હા, તગ્ગાને બહાર કાઢો. ભાઈ હવે ભાઈ એ ભાઈ
હા, ક્યાં એલા હલવાડ્યો તમે?
હાલ લે હે
હે એલા, ક્યાં હલવાડ્યો તે એલાને?
દરિયામાં હલવાડ્યો.
આ ખૂતાડી દીધો ને, કાઢવો પડશે બહાર હવે. એલા ભારે કરી.
હવે
હાલ હું લઈ લઉં ભાઈ, તું આ ગયો ચાલો ઘડી. તગ્ગો બહાર કાઢવો પડશે. ટ્રાફિક ના ઓલામાં હલવાઈ મૂકી દીધો હતો અંદર, પણ ખેંચવો પડશે ભાઈ.
જો આપણું જહાજ હવે આવી રીતના હલવાઈ ગયું છે.
આમાં ઉડાડવું તું જોઈએ ને ઘડીક ખાઈ.
હવે રવિભાઈ આને બહાર કાઢશે, જોવો તમે.
પકડ, ફૂલ પકડાય હેઠા કર્યા મેં આડો કામ બહાર. ધક્કો મારતો ને હું. હાલો ધક્કો મારો, હાલો.
આપણો તગ્ગો હો ભાઈ, રવિભાઈ કાઢ્યો છે બહાર તગ્ગાને. જો રવિભાઈ તગ્ગાને બહાર કાઢીને લાવ્યા છે.
બ્રેક ક્યાં છે એની?
દરેક હેઠળ છે. હવે આપણો તગ્ગો ચડ્યો છે રોડે. રવિભાઈ જો ડ્રાઇવિંગ કરે છે.
હા, કબડ્ડી પકડી.
હા
જિલ્લાનો છકડો હો ભાઈ, ટાંગોળા ખોબાળા તગડીને ભરી નાચ ગણી બા.
હા, આ સાઈડ આપે નહીં, સાઈડ કાપે નહીં. રવિભાઈ જો આવી ટ્રાફિકમાં પણ ડ્રાઇવિંગ કરે છે, ફૂલ ફૂલ હેવી ડ્રાઇવિંગ.
ક્યાં છે ક્યાં આપડા બધા?
જોજો જોજો, અકસ્માત થતા થતા રહી જાય છે. થોડાક રવિભાઈ અમારે હેવી ડ્રાઈવર છે.
છે ક્યાં બધા? છે ક્યાં પણ?
ગોતો ગોતો.
આર્યા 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 ઘરત આવે હો સીધો આમાં.
અમે બે ભાઈ કાચમાં દેખાવી તમને.
હા, હવાઈ જાય છે મુડે આ પાછો.
જો હા, જો રવિભાઈ હવાઈ જાય છે એમ ઉડાડ છે. તો હજી તો તમને આઈનું જ દેખાય છે, હજી તમે રોડે ચડો પછી ખબર પડે અમારે રવિભાઈ હાકે તારા દેખાય, તારા છે.
એ તો તારા દેખાય, તારા
જોઈ શકો છો તમે કેટલી ટ્રાફિક છે. એમાં અમારા રવિભાઈ આ સકડો હેન્ડલ કરે છે અને આ હાંકવા કઈ જોજો જોજો બેન જોજો, હેન્ડલ કરવા એ કઈ ખેલ નથી. અને આ પબ્લિક ને બધાને કેતું રહેવું પડે કે જોજો એમ. અમારે રહી જોઈ શકો છો તમે કોળિયાકના મેળાની.
મોજે મોજ હો ભાઈ, કોળિયાક ના દરિયે તો.
હવે હવે
ઓહો,
આપણે છકડામાં બેઠા છીએ એટલે થોડુંક વાઇબ્રેશન ફોનમાં થાય, પણ તોય તમે જોતા રહેજો, મજા આવવાની છે ફૂલ. આ બીજો છકડો, પણ હવે રવિભાઈ જોજો એની સાઈડ કાપીને બતાવશે આપણને. જો રવિભાઈ હમણાં જોજો એની સાઈડ કાપી લે તો જ બકે હો. જોઈજો, વાહ બોજા, જો સાઈડ કાપી લીધી. એટલું ટ્રાફિક છે પણ ગમે ને આ ચક્કરો કરી જ જાય, એમાં કઈ ઘટે જ નહીં. ઇકોને મોરે મોરો જાય. હવે આપણે એક હરખો રોડ આવ્યો છે અને રવિભાઈ જો ડ્રાઇવિંગ કરે ને હું પડખે બેઠો આગળ. મને થોડી થોડી બીક લાગે છે પણ ભાઈ ઉપર વિશ્વાસ છે, નહીં વાંધો આવે. અને ભાઈ છે આપણે હેવી ડ્રાઈવર પાસે, એમની પાસે હેવી બેજે છે એટલે નથી વાંધો આવે.
બસ તો પોગી ગયા આપણે સકડો લઈને ઘરે. જો આમે સકડો પડ્યો છે અને આપણો વિડીયો હવે અહીંયા આપણે પૂરો કરી નાખવી. વિડીયો ગમ્યો હોય તો મારો ભાઈ બધા સબસ્ક્રાઈબ કરી નાખજો ચેનલ, વિડીયોને એક લાઇક કરી દેજો. હવે ફરી મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને ટેક કેર, કામ કરો અને જલસા કરો.